આવ્યું. તળાવ દરવાજા વિસ્તારમાં મંદિરનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. અન્ય 2થી 3 મંદિરનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું. મધ્યરાત્રિએ પોલીસ કાફલા સાથે મોટી કાર્યવાહી કરવામાં આવી. મહત્વનું છે કે Gujarat હાઈકોર્ટે આદેશ આપ્યો છે કે રોડ રસ્તાના નડતરરૂપ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા, જેના આધારે Junagadhના મ્યુનિસિપલ કમિશનરે કાર્યવાહી કરી છે. આ બંને તસવીરો સામે આવી. નવા કમિશનર ઓમ પ્રકાશે કડક કાર્યવાહી શરૂ કરી છે. અન્ય 2થી 3 મંદિરનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું. મજેવડી દરવાજામાં વિવાદિત દરગાહનું ડિમોલિશન કરવામાં આવ્યું.
હાઈકોર્ટના આદેશ અનુસાર જે રોડ રસ્તાને લઈને જે ધાર્મિક સ્થળો છે તેમને દૂર કરવાની માંગણીને લઈને આજે Junagadh મહાનગરપાલિકા દ્વારા મોડી રાત્રિથી જ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગત મોડી રાત્રિથી જ આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. મજેવડી ખાતે આવેલી જે દરગાહ છે તેમને પણ ડિમોલેશન કરવામાં આવી છે અને અન્ય મંદિરો છે તેમને પણ ડિમોલેશન કરવામાં આવ્યા છે. Ashok Barot, Zee Media, Junagadh.